મોર્નિંગ, કેમ છો બધાને? હર હર મહાદેવ. તો હું અને યશવી જઈને આવ્યા છે મહાદેવ. દેખો, હાથમાં પાણીનો બાટલ. તો મહાદેવ ઘરેથી પાણી લઈ જવાનું મિત્રો, તો બહુ સારું. શું બૂટ બૂટ કાઢી જશે? ઓકે, સારું સારું સારું. મહાદેવ એમને ચડાવવા માટે પાણી મિત્રો ઘરેથી જ લઈ જવાનું, કારણ કે એને બહુ બધા ફાયદા થાય છે. ઘરેથી રેડવું અને ત્યાંથી રેડવું બહુ ફરક પડે છે, કારણ કે ત્યાંથી રેડવું તો આપણે રૂપિયો કે એવું ગમે તે મેળવું પડે. ત્યાંથી રેડીએ તો મંદિરેથી, મતલબ કે આપણે ઘરેથી રેડીએ તો બહુ જ સારું અને એના બહુ જ ફાયદા છે. હું તો કહું છું મિત્રો, મહાદેવના મંદિર રોજ જાઓ, ડેલી જાઓ, તો તમને તમારી શક્તિ લાગશે. આમ મસ્ત મંદિરે રોજ જવાનું ચાલો. હા બેટા, શું કે શું કે શું શું અહીં મમ ખા? ચલો ચલો, મમ ખા. દેખો ગાઈસ, સોનલ ખાઈ રહી છે સવાર સવાર ચના, બાફેલા ચના. શું કે યસુન? યસુ રમે છે, ઠંડી લાગે. અને આરવ દેખો, સવાર સવાર દેખી રહ્યો છે ટીવી. શું આરવ, ચા પી લીધી? ચા પીધી આરવ? ચા પીધી? શરમાય છે આરવ, શરમાય છે નહીં યસુ? ચલો, આપણે નાસ્તો બાસ્તો હવે કરી લઈશું. તો આપણે દૂધ દૂધ પી લઈશું હવે, દૂધ, રોટલી અને ચના. દૂધ પણ થઈ ગયું છે. શું શું યસુ મમ, તારે શું પીવાનું? શું પીવાનું? દૂધ કે ચના ખાના? ચના, ચના ખાના. કેમ ના ચના નથી ખાવા બાફેલા? અને હા, મેં એવું કહેતો હતો કે મહાદેવના મંદિરે રોજ જાઓ, જે ના જતા હોય તો અંદરથી પરિવર્તન મળશે, અંદરથી શરીરને અંદરથી આપણે પરિવર્તન મળશે અને મહાદેવ આપણી સાથે જ છે, બસ એવું જ ફીલ થશે, કશું દુઃખ નહીં થવા દે મહાદેવ. તો ના જતા હોય તો મિત્રો પ્લીઝ જવાનું ચાલુ કરો, કારણ કે મહાદેવની શક્તિનો થોડો થોડો આમ શરીરમાં અનુભવે થાય કે આપણી સાથે જ છે. ચલો, હવે નાસ્તો વાસ્તો કરી લઈએ આપણે. હવે નોકરી જઈને તો યશવી દેખો.
દેખો, વિચારમાં આવું કરે છે. ના બસ બેટા, શું મમ્મી મમ્મી મમ્મી, ફોઈ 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 આવી જો. ફોઈ બનાવે છે કઢી. કઢી બની જાય ને? શું છે આજે મેન્યુમાં? કઢી અને
તારી ગોરી વાણી છે ને.
કઢી શાક અને ખીચડી, ખીચડી કઢી શાક.
આવું પડે.
તો યશવી ગાઈસ દેખો કેવું કરે છે, એને જાતે એવું કરે છે. ઠંડુ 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 લાગી યશવી. યશવી અને ફોઈ મસ્તી કરે છે અને કઢી થઈ જાય. હા બેટા, શું શું અહીં અહીં કઈ અહીં બોલાવે છે. હા લે બસ. તો બધા જોવે છે ટીવી. જમવાનું તૈયાર થઈ ગયું છે દેખો. તો યશવીની ગોળી દેખો ઓગાળી દીધી છે, એને શરદી વધારે થઈ ગઈ છે તો સોનલ વગાડે છે હજુ. તો દેખો યશવીને હવે દવા પીવડાવે છે અને આળવ દેખો ફોટો લઈને આવી ગયો. Yashvi દવા પીવે છે? યશુ દવા પીવે? કેવી રીતના પીવે? શરદી થઈ ગઈ છે યશવી. યશવી દવા પી લે, પી લીધી લે માં ચોકુ. યશવીએ પી લીધી દવા. ઓકે, તાળિયા. દવા પી લીધી, બંધ થઈ ગયું. ABCD જોવે છે યશુ? યશવીને નીમો ગાડી ગાડી રામાલા. ઓ યશવી, તો ગાઈસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ બીજા બ્લોગમાં.